મહેસાણાના ખેરાલુમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરાઈ. મહેસાણાના ખેરાલુમાં ભારતના બંધારણના ઘડવૈયા તેમજ સમાન અધિકાર, શિક્ષણ તેમજ સમાજ સુધારણાના પ્રણેતા એવા ડૉક્ટર ભીમરાવ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી આંબેડકર ચોક, ખેરાલુ ખાતે કેક કાપી કરવામાં આવી હતી. ખેરાલુ હાટડિયા આંબેડકર ચોકથી બાબા સાહેબની ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. શોભાયાત્રામાં ભાજપ સંગઠનના હોદ્દેદારો તેમજ પાટણ સાંસદ ભરતસિંહ ડાભી પણ જોડાયા હતા. શોભાયાત્રા બાલાપીર, ખારીકુઈ, ખોખરવાડા, લીંબચ માતા જેવા જાહેર માર્ગ ઉપર ફરી પરત હાટડિયા આવી શોભાયાત્રાનું સમાપન કરાયું હતું. શાંતિપૂર્ણ માહોલ અને ખેરાલુ પોલીસના બંદોબસ્ત સાથે શોભાયાત્રાનું સમાપન થયું હતું. જ્યારે બીજી તરફ ખેરાલુ કોંગ્રેસ કાર્યાલય ખાતે પણ કોંગ્રેસના આગેવાનો સાથે મળી ડૉક્ટર બાબા સાહેબની જન્મજયંતિની ઉજવણી કરાઈ હતી.
જય ભીમ. આજે બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ને ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે ખેરાલુ હાટડિયા વિસ્તારમાં ભીમ યુવા સંગઠન તેમજ સમગ્ર દલિત પરિવાર વતી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે કેક કાપી ભવ્ય ઉજવણી કરેલ છે. આ સાથે શોભાયાત્રાનું પણ ખૂબ મોટું આયોજન કરેલ છે. શોભાયાત્રા સવારે હાટડીથી નીકળશે અને બાલાપીર થઈ અંબાજી માતાના મંદિરથી ખારીકુઈ, ત્યાંથી સંઘે જશે અને સંઘેથી લીંબચ માતાના મંદિર થઈ મેમણ સાહેબનો ઢાળ ચડી જુમ્મા મસ્જિદથી ફરી પરત હાટડિયા ફરશે. અને દરેક જગ્યાએ બધા જ સમાજ અને ધર્મના લોકોએ આ શોભાયાત્રાનું સ્વાગત કરવા ખૂબ જ મજાનું આયોજન કરેલ છે, જે બદલ સમગ્ર ખેરાલુમાં હર્ષનો માહોલ છે.
મુકેશભાઈ, આજે બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે અ, કોંગ્રેસ ખેરાલુ કોંગ્રેસ સમિતિ દ્વારા જે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી, શું કહેશો?
બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે દરેક વખતે દર જન્મજયંતિએ ખેરાલુ તાલુકા કોંગ્રેસ સમિતિ અને શહેર સમિતિ બાબા સાહેબને શ્રદ્ધાંજલિ આપે છે. એટલા માટે કે બાબા સાહેબ આંબેડકરે આ દેશને જે પવિત્ર ગ્રંથ આપ્યો છે બંધારણ થકી, એ બંધારણના કારણે આ દેશની લોકશાહી, આ દેશનો કાયદો અને વ્યવસ્થા, હર કોઈ વ્યક્તિ આ દેશમાં સુચારુ જે તંત્ર ચાલતું હોય તો એના પાછળ બંધારણ અને એ બંધારણની પાછળ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આંબેડકર જેવા એક વિરલ વ્યક્તિત્વએ આ દેશને સરસ મજાનું બંધારણ આપ્યું છે, જેના કારણે સમગ્ર દેશ અને સમગ્ર વિશ્વમાં નોંધ લેવાય છે. એવા બાબા સાહેબ આંબેડકર આપણા સૌના માટે આદર્શ અને એક લોહ પુરુષ કહી શકાય. એક મજબૂત વ્યક્તિ, મજબૂત વિચારવાળા વ્યક્તિએ આ દેશને સારામાં સારું બંધારણ આપ્યું છે, જેના કારણે સમગ્ર વિશ્વમાં ભારતની લોકશાહી મજબૂત થઈ છે.